નેટની પરીક્ષા આપનારા ગુજરાતી વિષયના વિદ્યાર્થીઓ, આ છેલ્લો વિડીયો છે તમારા માટે ભાષા વિજ્ઞાન વિશેનો. કેવા પ્રકારના પ્રશ્નો હોઈ શકે? તો પ્રબોધ પંડિતના પુસ્તકોના નામ, કેકા શાસ્ત્રીના પુસ્તકોના નામ, જયંત કોઠારીના પુસ્તકોના નામ, ઉર્મી દેસાઈ, હરિવલ્લભ ભાયાણી, યોગેન્દ્ર વ્યાસ, આ તમામના પુસ્તકોના નામ મારે આપવાની જરૂર નથી, ગૂગલ પર બધાના જ નામ છે, એ તમને પૂછી શકે. કેટલા કાળ ગુજરાતીમાં? તો ત્રણ કાળ. વાક્યના પ્રકાર, વચન કેટલા? તો એક વચન, બહુવચન. લિંગ કેટલા? તો ત્રણ લિંગ, પુરુષ વાચક, સ્ત્રીવાચક, પુલ્લિંગ, સ્ત્રીલિંગ અને નપુંસકલિંગ. યાદ રાખવાનું, સંસ્કૃતની અંદર ત્રણ લિંગ હતા, ગુજરાતીમાં છે, પણ હિન્દીમાં માત્ર સ્ત્રીલિંગ અને પુલ્લિંગ જ છે, એ પણ આપણે યાદ રાખીએ. વાણી એટલે શું? ધ્વનિ ઘટક એટલે શું? રૂપ ઘટક એટલે શું? ઉપરૂપ ઘટક એટલે શું? નાનામાં નાનો અર્થભેદક ધ્વનિ એટલે ધ્વનિ ઘટક, એ આપણને ખબર છે. નાનામાં નાનો અર્થભેદક ધ્વનિ એટલે ધ્વનિ ઘટક. અર્થ ધરાવતો નાનામાં નાનો એકમ એટલે રૂપ ઘટક. અર્થ ધરાવતો નાનામાં નાનો એકમ એટલે રૂપ ઘટક, મોર્ફિમ જેને કહે છે. એટલે કિશોરે કહ્યું એમાં જે રે છે એને પણ અર્થ છે. કિશોરેમાં જે એ આવે એ પણ અર્થ આપે છે, એ કિશોરને કર્તા બનાવે છે. એટલે રૂપ ઘટક અને ધ્વનિ ઘટક વચ્ચેનો ભેદ આપણને ખબર હોવા હોવી જરૂરી છે. કમળાશંકર ત્રિવેદી ગુજરાતી ભાષાનું બૃહદ વ્યાકરણ, થોડાક નામ જે મારી સામે છે તે આપું છું. પ્રબોધ પંડિત ગુજરાતી ભાષાનું ધ્વનિ સ્વરૂપ અને ધ્વનિ પરિવર્તન. જયંત કોઠારી ભાષા પરિચય અને ગુજરાતી ભાષાનું સ્વરૂપ. વ્યુત્પત્તિ વિચાર એ ભાયાણી સાહેબનું, હરિવલ્લભ ભાયાણી સાહેબનું પુસ્તક છે. ગુજરાતી ધ્વનિ વ્યવસ્થાની વિચારણા પિંકી પંડ્યા. થોડોક વ્યાકરણ વિચાર અને શબ્દ અને પરિશીલન એ ભાયાણી સાહેબના પુસ્તક છે. વ્યાકરણ વિમર્શ એ ઉર્મી દેસાઈનું પુસ્તક છે. થોડોક વ્યાકરણ વિચાર એ ભાયાણી સાહેબનું છે. ભાષા વિજ્ઞાનમાં અકાદમી એવોર્ડ મળ્યા હોય એવા બે જણ, પ્રબોધ પંડિત અને પછીથી તાજેતરમાં ઉર્મી દેસાઈ. મારા પહેલાં મને બે હજાર અઢારમાં મળ્યું તો ઉર્મીબેનને બે હજાર સત્તરમાં મળ્યું.
ગુજરાતી રૂપરચના, ગુજરાતી ભાષાનો ઉદ્ગમ અને વિકાસ, કેકા શાસ્ત્રી. ભાયણી સાહેબનું શબ્દકથા નામના પુસ્તકમાં વ્યુત્પત્તિ વિચાર છે. ઉર્મી દેસાઈનું બીજું પુસ્તક ગુજરાતીના અંગ સાધક પ્રત્યયો, અને એમને ઉર્મીબેનને જેના માટે અકાદમી એવોર્ડ મળ્યો એ ગુજરાતી વ્યાકરણના બસો વર્ષ, એના માટે એમને બે હજાર સત્તરનો અકાદમી એવોર્ડ મળે. ઉર્મી ઘનશ્યામ દેસાઈ. ઘનશ્યામ દેસાઈ એટલે આપણા બહુ જાણીતા વાર્તાકાર. તમને એવું પૂછે કે નીચેનામાંથી કોણ ભાષા વૈજ્ઞાનિક નથી, એ સમયે આપણને પ્રબોધ પંડિત, હરિવલ્લભ ભાયાણી, ઉર્મી દેસાઈ, જયંત કોઠારી, કેકા શાસ્ત્રી, યોગેન્દ્ર વ્યાસ, અરવિંદ ભંડારી, પિંકી પંડ્યા, આ બધા નામ ખબર હોવા જોઈએ કે આટલા તો છે. હવે એમાં કોણ નથી તે તમારે શોધવાનું હોય. દસમા અગિયારમા શતકની ગુજરાતી ભાષાને કેશવ હર્ષદ ધ્રુવ શું કહે છે? તો પ્રાચીન ગુજરાતી અથવા અપભ્રંશ કહે છે. ડૉક્ટર તેસ્સીતરી શું કહે છે? તો ઓલ્ડ વેસ્ટર્ન રાજસ્થાની, જૂની પશ્ચિમી રાજસ્થાની કહે છે. નરસિંહરાવ દિવેટિયા શું કહે છે? તો ગૌર્જર અપભ્રંશ અથવા અંતિમ અપભ્રંશ કહે છે. અને ઉમાશંકર જોશી એના માટે શું કહે છે? તો મારું ગુર્જર કહે છે. તો દરેકમાં આ નામ પણ તમને પૂછી શકે કે કેશવ હર્ષદ ધ્રુવ શું કહે છે, ડૉક્ટર તેસીતરી શું કહે છે, નરસિંહરાવ દિવેટિયા અને ઉમાશંકર જોશી. ધ્વનિ ઘટકની વિભાવના તો ભારતીબેન દવેનું પુસ્તક છે. હવે આપણા ઉચ્ચારણ અંગ અને ઉચ્ચારણ સ્થાન, તો કયું ગતિશીલ હોય અને કયું સ્થિર હોય? તો ઉચ્ચારણ અંગ એની અંદર શું આવે? નીચલું જડબું અને જીભ, એને ઉચ્ચારણ અંગ કહેવાય. તો સ્વાભાવિક છે એ ગતિશીલ હોવાનું, હલે છે. બોલીએ ત્યારે નીચલો હોઠ, નીચેનું જડબું, બધું ઉપરનું બિલકુલ સ્થિર છે, એટલે ઉચ્ચારણ સ્થાન કહેવાય એને. ઉચ્ચારણ અંગ ગતિશીલ હોય જેની અંદર નીચલું જડબું, નીચલા દાંત અને જીભ. ઉચ્ચારણ સ્થાન એ સ્થિર રહે, ઉપલું જડબું અને તાળવું એ સ્થિર છે, દાંત પણ એની અંદર સ્થિર રહે. તો બાકીના જે પ્રશ્નો સૌથી વધારે જે પૂછાય છે, સ્વર કેટલા? તો આઠ. જીભના અગ્રભાગેથી કયા બોલાય? તો ઈ, એ અને વિવૃત એ. મધ્ય ભાગેથી અ અને આ. પૃષ્ઠ ભાગેથી ઉ, ઓ અને વિવૃત ઓ.
કયા અંગો ધ્વનિ પેદા કરવામાં વપરાય છે? ફેફસા, શ્વાસનળી, નાદતંત્રી, લેરિંગ્સ, ફેરિંગ્સ, જીભ, દાંત, હોઠ, નાક, પડજીભ, તાળવું, આ બધું જ આવી જાય. પણ ધારો કે એમાં અન્નનળી આપી હોય તો, ધારો કે એમાં જઠર આપ્યું હોય તો, તો નીચેના કયા અંગ નથી ધ્વનિ પેદા કરવામાં જેનો ઉપયોગ નથી? તો આપણને ફેફસા, શ્વાસનળી, નાદતંત્રીઓ, લેરિંગ્સ, ફેરિંગ્સ, જીભ, દાંત, હોઠ, નાક અને પડજીભ એટલી ખબર હોવી જોઈએ. ધ્વનિ શાસ્ત્રને ફોનેટિક્સ, ધ્વનિ વિજ્ઞાનને ફોનેટિક્સ કહેવાય, ધ્વનિ તંત્રને ફોનોલોજી કહેવાય, રૂપ વિચાર વિજ્ઞાનને મોર્ફોલોજી કહેવાય, વાક્ય વિચાર વિજ્ઞાનને સિન્ટેક્સ કહેવાય અને શબ્દાર્થશાસ્ત્ર અર્થ વિજ્ઞાનને સિમેન્ટિક્સ કહેવાય. આ પણ આપણને આવડવું જોઈએ. હવે જે બાકીના પ્રશ્નો છે, જેને આપણે કહીએ કે ભાષા, ગુજરાતી ભાષાની ચાર બોલી, એવું પૂછે કે સુરતની બોલીને શું કહેવાય છે, દક્ષિણ ગુજરાતની બોલીને, તો આપણે કહીશું સુરતી. ઉત્તર ગુજરાતનીને તો પટ્ટણી. એટલે કાઠિયાવાડીમાં સૌરાષ્ટ્રી બોલીના કયા ભેદ છે? તો કાઠિયાવાડી, ગોહિલવાડી, ઝાલાવાડી અને સોરઠી. તો આ આપણને જે ભણ્યા છીએ એ ભણેલું આપણને આવડવું જોઈએ. બાકીના દરેક ભાષાશાસ્ત્રીઓના, નરસિંહરાવ દિવેટિયા હોય, ભાયાણી સાહેબ હોય, કેકા શાસ્ત્રી હોય, એ પ્રબોધ પંડિત હોય, ઉર્મીબેન હોય, આ દરેકના વિડીયો છે. એમના પુસ્તકોના નામ, એમની જન્મ અને મૃત્યુ તારીખ, એમને મળેલા એવોર્ડ, આ બધું જ મેં કરેલું છે. નર્મકોશ, નર્મ વ્યાકરણ, નર્મદ. પ્રાચીન ભારતનો કોશ તો અમરકોશ. વ્રજલાલ શાસ્ત્રીના પુસ્તકો તો ગુજરાતી ભાષાનો ઇતિહાસ અને ઉત્સર્ગમાળા. આ જુદા જુદા પ્રશ્નો મેં ભાષા વિજ્ઞાન અને ભાષાશાસ્ત્રીઓનું પ્રદાન એમાં મૂક્યા છે. આપણી જે મુશ્કેલી છે, જે આપણને પૂછે છે તે એ આ છે, નાદતંત્રીની અવસ્થા અને નીકળતો ધ્વનિ. જયંત કોઠારીના પુસ્તકમાં આ છે.
તો જ્યારે નાદતંત્રી અવરુદ્ધ હોય ત્યારે ગ્લોટલ અવાજ નીકળે. જ્યારે નાદતંત્રી નિષ્કંપ હોય ત્યારે અઘોષ, અને નાદતંત્રી જ્યારે કંપિત હોય ત્યારે ઘોષ. એટલે અઘોષ, ઘોષ એ તમને વારે વારે પૂછાય છે, એટલા માટે આપણને આવડવું જોઈએ. માન્ય ગુજરાતીના સ્વર, તો આ કોઠો પણ તમને અપાય છે, જયંત કોઠારીમાં છે કે માન્ય ગુજરાતીના સ્વર કુલ આઠ. જીભનો જે ભાગ છે અગ્ર, મધ્ય અને પૃષ્ઠ પાછલો, પછી ઉચ્ચ, મધ્ય અને નિમ્ન. તો અગ્ર ભાગેથી કેટલા સ્વર? ઈ, એ અને વિવૃત એ. મધ્યમાંથી અ અને આ, અને પૃષ્ઠમાંથી ઉ, ઓ અને વિવૃત ઓ. તો આ આપણને યાદ રહેવું જોઈએ. આપણે ક્યાંક આ લખી લેવાનું, જેથી કરીને આપણને કોઈ પણ સ્વર પૂછે, મધ્ય પૂછે, અગ્ર પૂછે, પૃષ્ઠ પૂછે, આપણને એ આવડવું જોઈએ. ગુજરાતીના અર્ધસ્વર બે છે, ય અને વ. માન્ય ગુજરાતીના વ્યંજનો, એની અંદર આ કોઠો યાદ રાખવો અનિવાર્ય છે. જો આ નહીં યાદ રાખો તો તમારા જવાબો આપતા તમને બહુ તકલીફ થવાની છે. જો કંઠ્ય, તાલવ્ય, મૂર્ધન્ય, દંત્ય, ઓષ્ઠ યાદ રાખવા તો સહેલા છે, એમાં વાંધો નથી. પણ પ્રશ્ન છે અલ્પપ્રાણ, મહાપ્રાણ, ઘોષ અને અઘોષ. હવે હું વિદ્યાર્થી તરીકે પરીક્ષા આપતી હોઉં તો મારે થોડીક ચતુરાઈ કરવી પડે. આ બધું મને યાદ નથી રહેતું. શિક્ષક તરીકે પણ હું ક્લાસમાં ભણાવવા જાઉં ત્યારે ફરી એકવાર જોઈ લઉં છું, કારણ કે હું ને તમે ભાષા વિજ્ઞાની નથી. તો શું કરવાનું? આ યાદ રાખવાનું. આ પહેલાંમાં આ કોઠો તો મને મોઢે છે, ક ખ ગ ઘ તો કંઠ્ય છે, ચ છ જ ઝ તો એ તાલવ્ય છે, ટ ઠ ડ ઢ તો એ મૂર્ધન્ય છે, દંત્ય, ઓષ્ઠ્ય, અનુનાસિક આ ખબર છે. હવે મારે આ જોવું છે, પહેલું અઘોષ, એની અંદર ક અને ખ, પછી ઘોષ, એની અંદર ગ અને ઘ. અઘોષની અંદર અલ્પપ્રાણ મહાપ્રાણ પડે છે અને ઘોષની અંદર પણ અલ્પપ્રાણ અને મહાપ્રાણ એવા બે ભાગ પડે છે. ધ્યાનથી જુઓ, એકદમ નજીકથી. આ જો મેં યાદ રાખ્યું હોય તો મારે માત્ર મને એવું પૂછે કે કંઠ, અઘોષ, અલ્પપ્રાણ વ્યંજનો જણાવો, અથવા તો ખાલી એવું પૂછે કે અઘોષ અલ્પપ્રાણ વ્યંજન કયા? અઘોષ અલ્પપ્રાણ તો ક, ચ, ટ, ત અને પ એ અઘોષ અલ્પપ્રાણ વ્યંજન થયા. ઘોષ અલ્પપ્રાણ તો ગ, જ, ડ, દ આ મને આવડવું જોઈએ. એ જ રીતે અઘોષ મહાપ્રાણ, ઘોષ મહાપ્રાણ. મને એવું પૂછે કે કંઠ્ય અઘોષ વ્યંજન તો ક અને ખ, પણ કંઠ્ય ઘોષ વ્યંજન તો ગ અને ઘ, અને અનુનાસિક તો ખરા જ દરેક ગ્રુપમાં. તો આની ઉપરથી હું તમને પંદર સવાલ પૂછી શકું એક સાથે. જો આટલું આવડતું હોય તો બધા જ સાચા પડે. હવે કંઠ્ય વ્યંજન કોને કહેવાય, તાલવ્ય કોને કહેવાય, મૂર્ધન્ય એ આપણને કોઠા પરથી ખબર છે. પણ ધારો કે મને એવું પૂછે કે સંઘર્ષી વ્યંજનો કયા, તો ગુજરાતીમાં ત્રણ સંઘર્ષી વ્યંજન છે. સ સગડીનો, સસલાનો, શ શકોરાનો અને હ. સ જે છે એ દંત્ય સંઘર્ષી છે, શ છે એ તાલવ્ય સંઘર્ષી છે. પણ આ મને પૂછે ત્યારે મને આવડવું જોઈએ. અને જે હ છે એ કંઠ્ય સંઘર્ષી છે. તો સંઘર્ષી વ્યંજન ત્રણ, સ દંત્ય સંઘર્ષી, શ તાલવ્ય સંઘર્ષી અને હ એ કંઠ્ય સંઘર્ષી છે. પ્રકંપી વ્યંજન જ્યારે બોલો છો ત્યારે જીભ કંપ અનુભવે છે, તો ર ર ર એ પ્રકંપી વ્યંજન છે, આ આપણને ખબર હોવી જોઈએ. અને માન્ય ગુજરાતીના પાર્શ્વિકો તો લ અને અળ એ બે પાર્શ્વિક છે. એની અંદર લ એ દંત્ય પાર્શ્વિક છે અને અળ એ મૂર્ધન્ય પાર્શ્વિક છે. ઘરે બેસીને જીભ ક્યાં અડે છે એ જોઈ લેજો. માન્ય ગુજરાતીના અનુનાસિક, તો આપણને અનુનાસિક કેટલા છે, દરેક ગ્રુપનું એક અનુનાસિક છે એ આપણે જાણીએ છીએ. આ વસ્તુ આપણને આવડવી જોઈએ. જંકચર એટલે શું? તો તમે બોલતી વખતે જે વિરામ લો છો તેને આપણે જંચર કહીએ છીએ. ઉક્તિના ઘટકો વચ્ચેનું સાંધણ એટલે જંચર. સાદી સીધી વ્યાખ્યા. સરકાર એટલે શું? સર કાર એટલે શું? તમે વચ્ચે એક અલ્પવિરામ મૂકી દીધો, એક વિરામ મૂકી દીધો, તો એ જંચર છે. આભાર શાનો? આ ભાર શાનો? તો આ જંચર છે. એટલે ટૂંકમાં કેવી રીતે પૂછે એ પૂછનાર પર છે. આપણે બધી રીતે તૈયાર રહેવું પડે.